જોવા અને અહીંયા પોટ માર્યો છે કરમદડી ગામ,
કરમદડી ગામ, અમરેલી જિલ્લો.
જિલ્લો.
બરોબર, જિલ્લો અમરેલી, તાલુકો ધારી.
આ ભાઈ આ ભાઈને અહીંયા પોઈન્ટ આપ્યો છે.
આ ભાઈ અહીં પોઈન્ટ આપ્યો છે
સાડી ત્રણસો થી સાડી છસો લગીમાં દસની મોટરનું પાણી કીધું છે. કેટલા ડાર કરાવ્યા તમે?
ચૌદ
ચૌદ ડાર કરાવ્યો અને પંદરમો પોઈન્ટ હું અહીંયા માર્યો છે.
અને એક વાડી.
વિનુભાઈ ટેટુલા.
અને ખેડૂતને ફરે બે પાંચ દીમાં કઈ દસ.
જય જય.
અરે આવી ગયું તાજુ, જાઓ હાલો, જાઓ જાઓ. હા હા, તાજું છે હાવ. જોઈ શકો છો મિત્રો, ચૌદ ડાર કોરા ગયેલા હતા અને પંદરમાં ડારે આપણે પાણી કાઢ્યું છે. ખેડૂત ભાઈ નાય છે. જોઈ શકો છો આપણું રિઝલ્ટ, સાડા સાત થી દસ ની મોટર હાલે એવું પાણી છે.
હા,
તમારા કેટલા પંદર ચૌદ ડાર હતા તા એમાં એકેમાં પાણી નતું.
ચૌદ દાર હતા, એકેયમાં પાણી નતું.
જોવા વાળા બધા આવી ગયા હતા.
બધા આવી ગયા ને વીસ ત્રીસ હજાર રૂપિયા જોવા વાળાને દીધા.
કેટલા લગભગ તેર ચૌદ લાખ નું ડાર થયા છે ને.
હા હા,
પાણી પણ વીવડો પણ નતો થતો.
કાંઈ નહીં, ધૂળે નહીં ધીરી.
અને હું અહીંયા પાણી માર્યું, આ પંદરમાં પોઈન્ટ આપ્યો પંદરમાં ડારનો,
અને મુકેશભાઈએ પોઈન્ટ માર્યો અને ચારસો ને દસ પાણી આવી ગયું ફૂલ.
ચાર ચારસો ને દસે પાણી સારામાં સારું થઈ ગયું.
હા, ગામ કરમદડી, અમરેલી જિલ્લો, બરોબર, તાલુકો ધારી.
બરાબર. અને ખેડૂત ભાઈ બહુ રાજી થઈ ગયા.
અને ખેડૂતે રાજી કરી દીધા મુકેશભાઈએ, એવું પાણી પોઈન્ટ મારી દીધો.
હા હા, બધાને ઉતરી.
હવે આમ ઉતારી.
બધાયનો બધાને કમ્પ્લેન
આ દાદાને કઈ, દાદા તમે પણ કઈ બોલી શકો છો જે કોઈ.
હા, બોલો કે માતાજી મહેર કરતી.
કે ભગવાનની માતાજી લેર કરતી હતી.
હા, અમને પાણી હા, પાણી વાળા મારી મેલડી માં યાર કરી દીધા.
ચાર ભાઈઓમાં એક તેનું પાણી નતું. ઓલા પણ ઓકે કરી પછી અહીં બંધ કરી.
ભાઈ બધાને લઈ લો. પાંચ ટકા નામ રાખ્યું છે. પંચાણું ટકા નામ.